વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર ઢીમાના માદેડા તળાવમાં ભગવાને શાહી સ્નાન કર્યું. ઢીમા ગામે ભગવાન ધરણીધરના સાનિધ્યમાં જળઝીલણી અગિયારસની ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના દિવસે જળઝીલણી એકાદશીના દિવસે ઠાકોર ભગવાન રણછોડજી સુભદ્રાજી ભગવાનનું માદેડા તળાવમાં શાહી સ્નાન કરાવવામાં આવ્યું હતું. આમ તો ઢીમામાં જળઝીલણી અગિયારસ દિવસ ભક્તોમાં અનેરી રીતે ઉજવવામાં આવે છે, ત્યારે જળઝીલણી અગિયારસ હોવાથી ધરણીધર ભગવાનના ધામની મોટી સંખ્યામાં યાત્રુઓ ડોળ જોવા ઉમટી પડ્યા હતા. પરંતુ આ વખતે ધરણીધર મંદિર ટ્રસ્ટ દ્વારા ડોળને માદેડા તળાવની અંદર ચારેકોર પાલખી દ્વારા પરિક્રમા કરાવવામાં આવે છે. તે આ વર્ષે માદેડા તળાવના ઘાટ ઉપર જ ભગવાનનું શાહી સ્નાન કરાયું હતું. જોકે માદેડા તળાવની અંદર રહેલું પાણી વધુ દૂષિત હોવાથી ઘાટ ઉપર શાહી સ્નાન કરાયું હતું. અહેવાલ ઢીમાવાવ, બનાસકાંઠા.
અગિયારસ એટલે પરિવર્તની એકાદશી અને જલઝીલણી એકાદશી. ઠાકોરજી આ દિવસે એટલે કે ભાદરવા સુદ અગિયારસના શાહી સ્નાન માટે મંદિરની બાર વર્ષમાં એક જ વખત નીકળે છે. હજારો ભક્તો અને ધીમામાં આવેલા દરેક મંદિરના ઠાકોરજી શ્રી ધરણીધર ભગવાનની પાલખીમાં સાથે બેસી અને પવિત્ર મહાદેવ તળાવ, જે માર્કંડ ઋષિનો આશ્રમ હતો અને માર્કંડ ઋષિએ બનાવેલું હતું, એ પવિત્ર માદેડા તળાવમાં એ શાહી સ્નાન કરે છે. ત્યાં એમને પુરુષોક્તના સૂત્રો દ્વારા અને મંત્રોચ્ચાર દ્વારા ભગવાનને સ્નાન કરવામાં આવે છે. સમગ્ર ગ્રામ ગ્રામજનો, આજુબાજુના હજારો લોકો એ આ પવિત્ર સ્નાનની યાત્રામાં જોડાય છે અને ભક્તો એ ભગવાનને રીઝવવા માટે અનેક પ્રકારના ભજનો, ગીતો અને પ્રાર્થનાઓ કરે છે. શ્રી ધરણીધર ભગવાન સર્વે ભક્તોની મનાકામના મનોકામના પૂર્ણ કરે.